દિલ્હીમાં થયેલી બ્લાસ્ટની ઘટના બાદ રાજ્યમાં એલર્ટ આપવામાં આવ્યું છે. લાલ કિલ્લાની ઘટના બાદ કચ્છમાં હાઈ એલર્ટ ઇસ્યુ કરાયું. ભુજની હોટલમાં કાશ્મીરી પરિવાર મળી આવ્યો. પરિવારે કુપવાડાનો હોવાનું બહાર આવ્યું છે. કાશ્મીરમાં બરફ પડ્યા બાદ આ વતન છોડીને આવ્યા. પશ્ચિમ કચ્છ એસઓજીએ કુપવાડા પોલીસને જાણ કરી. ત્રણેય કાશ્મીરીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. કચ્છમાં ડોનેશન માંગવા માટે આવ્યા હતા. અને આ મુદ્દે સંવાદદાતા કૌશિક જોડાયેલા છે. કૌશિક, દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના બાદ કચ્છમાં પણ હાઈ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, અપડેટ શું છે?
જી, ચોક્કસથી દિલ્હીમાં કાર વિસ્ફોટની ગોઝારી ઘટના બાદ દેશભરની તમામ એજન્સીઓ રેડ એલર્ટ છે, ત્યારે સરહદી કચ્છ જિલ્લામાં ભુજની હોટલમાંથી કાશ્મીરી પરિવાર મળી આવ્યો હતો. જોકે પ્રાથમિક તપાસમાં આ પરિવાર સામાન્ય હોવાનું અને કોઈ વાંધાજનક ન હોવાનું ચિત્ર બહાર આવવા પામ્યું છે, પરંતુ વર્તમાન સંજોગોને લઈને પોલીસ કોઈ ચૂક રહેવા દેવા માંગતી ન હોય અને પરિવારની અન્ય વિગતો પણ ચકાસી રહી છે. આ સમગ્ર મામલે પશ્ચિમ Kachchh special operation group એસઓજીના પીઆઈ કે એમ ગઢવીનો સંપર્ક સાધતા તેઓએ જણાવ્યું હતું કે હોટલ ચકાસણી દરમિયાન ભુજની એક હોટલમાંથી જમ્મુ અને કાશ્મીરના કુપવાડાનો એક પરિવાર રોકાયો હોવાનું સામે આવવા પામ્યું છે. પતિ, પત્ની અને બે બાળક તથા ભાઈ સાથેના પાંચ સભ્યના પરિવારની પ્રાથમિક તપાસમાં કઈ વાંધાજનક હાલ મળવા પામ્યું નથી. તેઓના મોબાઈલ એફએસએલમાં મોકલાયા છે અને કુપવાડા પોલીસને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે. જી.
જી કૌશિક, જોડાવા બદલ આભાર આપનો.